નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે શ્રાવણ વદ ચોથ એટલે કે બોળ ચોથ. તો આવો આજે આપણે સાંભળીએ બોળ ચોથની કથા. સાસુ અને વહુ હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા નીકળી. જતાં જતાં કહેતી ગઈ, વહુ, આજે ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. તેમના ઘરમાં એક ગાય હતી. ગાયના ઘઉંવર્ણા વાછરડાનું નામ ઘઉંલો હતું. વહુએ વાછરડાને ખાંડણીયામાં ખાંડી હાંડલામાં ઘાલીને ચૂલે ચડાવ્યો. વહુ ભોળી હતી. સાસુએ કહ્યું કાંઈ અને વહુ સમજી કાંઈ. સાસુએ તો ઘઉંલો ખીચડો રાંધવા કહ્યું હતું, ત્યારે વહુએ વાછડો રાંધ્યો. સાસુએ નદીથી આવીને પૂછ્યું, વહુ, ઘઉંલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કર્યો છે, શું ઉધમાત કર્યો છે, ઘણો જોરાવર. તાણિયો તણાય નહીં, કાપ્યો કપાય નહીં, શું ભાંભરે શું ભાંભરે, માંડ માંડ ખાંડ્યો છે. સાસુના પેટમાં ફાળ પડી. તે બોલી, વહુ, તે શું કર્યું? તું કયા ઘઉંલાની વાત કરે છે? વહુ બોલી, આપણી ગાયનો ઘઉંલો, એમાં અકળાવ છો શું? તમે જ કહ્યું હતું ને. સાસુ તો સાંભળતા વેત આભી બની ગઈ. તે બોલી, અરે રે વહુ, આ શું કર્યું? સાસુની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. આજે બોળચોથ હતી. બધા વાછરડાની પૂજા કરવા આવવાના હતા. એમને મોઢું સી રીતે બતાવવું? સાસુએ ઘઉંલાને હાંડલામાં ઘાલ્યો. હાંડલું ટોપલામાં મૂકી વહુને માથે ચડાવ્યું ને ચાલી નીકળ્યા. તેઓ છાના માના ગામની બહાર ગયા. હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘેર આવી કમાડ ભીડ્યું. આગળિયો વાસ્યો. સાસુ વહુ ચૂપચાપ ઘરમાં ને ઘરમાં બેસી રહ્યા. ગાય સીમમાં ચરવા ગયેલી ત્યાં તેને જાણ થઈ. ગાય તો ભાંભરતી ભાંભરતી એક ચોટે ગામ ભણી દોડી આવી. દોડતા દોડતા ગાયે ઉકરડામાં શિંગડું માર્યું. શિંગડું મારતા જ હાંડલું ફૂટ્યું ને હડપ કરતો વાછરડો કૂદીને ઊભો થયો. ગાય વાછરડાને ચાટવા લાગી. વાછરડો ગાયને ધાવવા માંડ્યો. એક રંગી ગાયને વાછરડો બીજે ક્યાંય નહોતા, એટલે પૂજન ટાણે બધી ગોરાણીઓ એક પછી એક ઘઉંલાને પૂજવા આવી. પણ જુએ તો ઘર બંધ, અંદરથી આગળીઓ ભીડેલો. એક સ્ત્રીએ બૂમ પાડી, અલી સાસુ વહુ, ઘરમાં શું કરો છો? કમાડ ઉઘાડો ને, અમે પૂજન કરવા આવ્યા છીએ. ન તો કમાડ ઉઘડ્યું કે ન તો ઉત્તર મળ્યો. એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી આવી અને આંગણામાં ઊભી રહી. ગળામાં હાંડલાનો કાંઠલો ને વાછરડો તો બચબચ ધાવવા વળ્યો. બીજી ગોરાણી બોલી, અલી, વાછરડો ધાવી જાય છે, કમાડ ઉઘાડો ને. ત્રીજી ગોરાણી બોલી, આજે પૂજનના દાડે વાછરડાના ગળામાં હાર હોય કે કાંઠલો? ઘરમાં સાસુ વહુ વિચાર કરવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા દે છે.
વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉંલો ગાયને ધાવતો હતો. વહુએ કહ્યું, જુઓ જુઓ, ઘઉંલો જીવતો છે. સાસુએ ઘઉંલાને જીવતો જોઈ ફટ દઈને કમાડ ઉઘાડ્યું. સાસુઓ બહાર આવ્યા. બધાને બનેલી વાત કહી. ગોરાણીઓને કહ્યું, બેન, તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉંલો સજીવન થયો. ગોરાણીઓએ ગાય અને વાછરડાની પૂજા કરીને હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું ને વ્રત અમારું. તે દિવસથી એમણે નિયમ લીધો કે વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવું, તે દાડે ખાંડવું નહીં અને દળવું નહીં. બોળચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું એવું સૌને ફળજો. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.